રાણસોટ રોડ પર આવેલ પૌરાણિક રામકુંડ સ્થિત ક્ષિપ્રા ગણેશ મંદિરના તેરમાં અને નર્મદા માતાજીના મંદિરના આઠમાં પાટોત્સવની તારીખ છવ્વીસ ડિસેમ્બરને શુક્રવારના રોજ ઉજવણી કરવામાં આવશે પાટોત્સવ નિમિત્તે ગણેશ યાગ મહાઆરતી તેમજ મહાપ્રસાદી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે જેની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે ક્ષિપ્રા ગણેશ મંદિર ભક્તોની અનન્ય શ્રદ્ધા આસ્થાનું કેન્દ્ર છે અહીં અંગારિકા ચોથ અને વિનાયક ચતુર્થી સહિતના ધાર્મિક ઉત્સવો પણ ઉજવાય છે જમણી શુંઢવાળા ગણપતિજીનું ગુજરાતનું આ પ્રથમ મંદિર છે ત્યારે મોટી સંખ્યામાં ભક્તો અહીં ઉમટે છે હું જયેશભાઈ શુક્લ ક્ષિપ્રા ગણેશ સેવા ટ્રસ્ટ અંકલેશ્વર અંશી અંકલેશ્વરમાં રામકુંભ ક્ષિપ્રની અંદર ક્ષિપ્રા ગણેશ મંદિરનું સુ આપણે તેરમો પાટોત્સવ અને નર્મદા મંદિરનું પાટોત્સવ આઠમો પાટોત્સવ એને નિમિત્તે અમે લોકોએ અંકલેશ્વરની અંદર ભંડારાનું આયોજન કરેલું છે તેમજ સર્વે ભાવિક ભક્તોને અમે વિનંતી કરીએ છીએ કે તેઓ જરૂરથી પધારે અને આખો પ્રોગ્રામનું જે છે તેનો દેશ કરે આખો બીજા નંબરમાં કે નર્મદા માટો આપણે નર્મદા માતા અને ગણેશ સેવા ટ્રસ્ટ જે છે તેની અંદર તેના નિમિત્તે અમે લોકોએ અહીંયા ગાડી એક ગણેશ યાગમાં પણ આયોજન કરેલું છે તેની અંદર પણ અમે એક હજાર આઠ લાડુથી ભૂમિને અમે સર્વે ભક્તોને પુણ્ય આપવા માંગીએ છીએ એવી અમારી અભ્યર્થના